Praise the Lord. Good morning. સવારની સલામ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ, જેમનું વચન આપણી પાસે છે. તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે, કેમ કે તે પોતાના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. Praise the Lord, hallelujah. બહુ જ ગંભીર રીતે વચન આપણને આત્મિક જીવન વિશે સમજ આપી રહ્યું છે. વચન આપણી સાથે વાત કરી રહ્યું છે. આજના સમયમાં આપણે જોઈએ તો બધા એવી જગતની બાબતોમાં વ્યસ્ત દેખાય છે નહીં, પણ આપણા ઈશ્વરની દ્રષ્ટિમાં એ સર્વ બાબતો વ્યર્થ છે. કડવી વાત છે. આપણે કહીએ, ભાઈ, સવારે ઉઠો એટલે સવારની ચા અને નાસ્તો કે બ્રેકફાસ્ટ જે શબ્દો વાપરતા હોય, ત્યાંથી સુવા જઈએ ત્યાં સુધી ભોજનની જરૂર પડે નહીં શરીરની શક્તિને માટે. પણ પ્રભુનું વચન આપણને એવું પણ શીખવાડે છે, તમે ખોરાક સંબંધી શા માટે ચિંતા કરો છો? તમે કપડાં માટે શા માટે ચિંતા કરો છો? હાલેલુયા. પ્રભુ કહે છે, આકાશના પક્ષીઓ જુઓ, ખેતરના ઘાસને પણ કે છે સરસ પહેરાવે છે, ઉડાવે છે, જે બીજા દિવસે અગ્નિમાં નાખી દેવામાં આવે છે, સુકાઈ જાય છે, ચીમળાઈ જાય છે. આકાશના પક્ષીઓ કંઈ ભેગું કરતા નથી, તેમની પાસે કોઈ વખારો નથી.
અને આપણા પ્રભુ આપણને શીખવાડે છે કે તમે મારી દ્રષ્ટિમાં મૂલ્યવાન છો, એ બધાથી અધિક છો. હાલેલુયા. તો જો તમે અને હું તેઓના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો, તેઓ આપણા માટે કેટલું વિશેષ કરશે. હાલેલુયા. એ ભરોસો અને વિશ્વાસ રાખતા આજના દિવસમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. ચોક્કસ જીવતા ઈશ્વરનો, હા, જીવતા ઈશ્વરના વાલા દીકરા, જેમના લોહીમાં તમે અનુખરદાયેલા છે, તેમના જન્મની ઉજવણી આપણે આ માસમાં કરીએ છીએ. પણ ભલા મિત્રો, ઉજવણી સાથે તેઓ આપણા જીવનોમાં દેખાય, તેમનો સ્વભાવ દેખાય, તેમની વાણી, તેમનું વર્તન આપણામાં દેખાય, એ પણ ખૂબ જરૂરી છે. હું મારા ઘરને સુંદર સજાવીશ, ચોખ્ખું કરીશ, બહુ સરસ વાત છે. સુંદર એને રંગબેરંગી કાગળોથી, તોરણથી શણગારીશ, એ પણ બહુ સરસ વાત છે. પ્રભુના બાળકો હંમેશા બીજાઓ કરતા શ્રેષ્ઠ દેખાય છે અને જ્યાં આપણે રહીએ છીએ ત્યાં પણ આપણી જગ્યાઓને આપણે શ્રેષ્ઠ કરીએ. પણ જે આપણું શરીર છે એને શણગારવાનું, શુદ્ધ કરવાનું ભૂલી જઈએ તો એ બીજું બધું જાણે વ્યર્થ બની જાય છે, નહીં? બીજું બધું વ્યર્થ બની જાય છે. મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ જેમના પર તમે એનું પ્રેમ કરીએ છીએ, જેમની ઉપાસના કરીએ છીએ, તેઓ આજે જાણે છે તમારે અને મારે શેની અગત્યતા છે, શેની જરૂર છે. અને જે સગડાવાના આપણે શોધીએ છીએ એ તો તેઓ માંગ્યા વગર પણ આપનાર છે. પણ આપણા ઈશ્વર ઈચ્છે છે કે આપણે તેમની પાસે આવીએ, તેમની શોધ કરીએ, તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ. ઇબ્રાહિમની પણ પરીક્ષા કરે છે નહીં દેવ, કે શું એનો વાલો દીકરો, એકનો એક દીકરો મારાથી વધારે ગણે છે કે તેને ઓછો ગણે છે? પ્રભુ આપણને પણ એવી જ રીતના જોવા માંગે છે. તેમની દ્રષ્ટિમાં આપણે બધા જ તેમના બાળકો છે, તેમના પુત્રના લોહીમાં ખરીદાયેલા છે. આપણે પણ સારું જીવન જીવીએ, તેમની યોજના પ્રમાણે ચાલીએ, આપણે તેમના દ્વારા આશીર્વાદિત થઈએ. હાલેલુયા. અને માટે બધું ખુલ્લું મૂક્યું છે આપણા માટે, કોઈ બંધન નથી, ખાલી પસંદગી આપણે કરવાની છે. અને આજે સવારમાં આપણે શું પસંદ કરીએ છીએ? ચોક્કસ આપણી જવાબદારીઓ આપણે નિભાવવાની છે, પણ એની સાથે ઈશ્વર પ્રત્યે જે જવાબદારીઓ છે, આપણી જે આત્મિક જવાબદારીઓ છે, જે આપણી ફરજ છે, એને પણ પૂરી કરીએ. Praise the Lord. અને ખરેખર આ માસમાં જ્યારે આપણે ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે, તેમની ઈચ્છા પ્રમાણે, તેમની યોજના પ્રમાણે આપણે ચાલીશું, તો આ માસ આપણા માટે પુષ્કળ આશીર્વાદો પર આશીર્વાદો લઈને આવનાર બની જશે. Praise the Lord. Hallelujah.
આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આપણા જીવનોને આશીર્વાદોથી ભરી દેશે. બીએ નહીં, ગભરાઈએ નહીં, કેમ કે આપણે તેમના વહાલા બાળકો છે. વચનનો બીજો ભાગ પણ યાદ રાખીએ, કેમ કે તે પોતાના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તે તેમને આપે છે. અને ઈશ્વરની દ્રષ્ટિમાં જે વહાલાઓ તરીકે ઓળખાઈએ છે, એ જીવન આપણે જીવવાની શરૂઆત કરીએ. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમારો પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે આ સુંદર તક આપી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સ્તુતિ કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજનો દિવસ અમારે જે રીતે પસાર કરવો જોઈએ એ પ્રમાણે પસાર કરવાના માટે પ્રભુ, તમે અમને સહાય કરો, મદદ કરો. અમને એવું રૂડું જ્ઞાન આપો, અમને બુદ્ધિ આપો, અમને ડહાપણ આપો. અને જે રસ્તાઓ પ્રભુ તમારા નથી, જે રસ્તાઓ પ્રભુ તમારા દ્વારે પહોંચતા નથી, જે રસ્તાઓ પ્રભુ આ જગતના છે, એનાથી અમને દૂર રાખો, બચાવો, સમજણ આપો પ્રભુ. અને પ્રભુ, આજના દિવસમાં અમે એવી રીતના જીવીએ કે અમારા જીવનો દ્વારા કેવળ અને કેવળ પ્રભુ તમને એકલાને જ માન અને મહિમા મળે. હા પ્રભુ, કેવળ અને કેવળ તમને એકલાને માન અને મહિમા મળે એવું પ્રભુ તમે થવા દેજો. તમારી પાસે આવ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જેઓને તમારી જરૂર છે પ્રભુ, તેઓના પર તમારી મોટી કૃપા થવા દો. જેઓ તમને મળવા માટે આવ્યા છે એક વિશ્વાસ સાથે, પ્રભુ તમે એમનું ભલું કરો. જેઓ તમને અરજ કરી રહ્યા છે પ્રભુ, તમે તેમની અરજોને સાંભળો. પ્રભુ, જેઓ હજી પણ તમારા તરફથી સહાય અને મદદને માટે રાહ જોઈ રહ્યા છે, પ્રભુ તમે તેમને સહાય કરો, મદદ કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે અગણિત આપદાઓ, મુશ્કેલીઓ, ચિંતાઓ, દુઃખો, તકલીફો તમારા બાળકોના જીવનમાં છે પ્રભુ, એને પ્રભુ તમે દૂર કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ બીમારીઓ છે પ્રભુ તેમના શરીરોમાં, એ બીમારીઓને પ્રભુ તમે દૂર કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, જીવલેણ રોગ છે, નશાઓ છે, વ્યભિચાર છે, ખરાબ આદતો છે અને પ્રભુ એવી ઘણી બધી બાબતો જે તેમના જીવનમાં છે પ્રભુ, જેને તેમણે દૂર કરવાની છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ બાબતો તેમના જીવનમાંથી દૂર થાય, તેમનું જીવન શુદ્ધ બને, પવિત્ર બને પ્રભુ. અને પ્રભુ તમામ નશાઓ દૂર થાય, વ્યભિચારથી પ્રભુ તેઓ દૂર રહે અને પ્રભુ એવી ખરાબ પ્રકારની ગંદી બાબતો તમારા બાળકોના જીવનમાંથી દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ પિતા, જ્યાં પુષ્કળ લડાઈ ઝઘડા થયા છે પ્રભુ, મિલકતના છે, નાણાંના છે, કૌટુંબિક છે અને પ્રભુ પતિ પત્નીના છે અને પ્રભુ લગ્ન જીવનના છે, સામાજિક છે, આત્મિક છે પ્રભુ, એ તમામ ઝઘડાઓને તમે દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆરને પણ પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. તમારા બાળકોને વિદેશ જવું છે, તેના માર્ગોને તમે આશીર્વાદિત કરો, સફળ કરો. તેમના રોજગાર અને પ્રભુ તેમના આવકના સાધનો, તેમના બિઝનેસને, તેમની જોબને તમે આશીર્વાદિત કરો. દેશમાં અને વિદેશમાં તેઓ જુદી જુદી પરીક્ષાઓ આપી રહ્યા છે પ્રભુ. પ્રભુ એ પરીક્ષાઓમાં તમે એમને પાસ કરો. જેમને વિદેશમાં રહેવાને માટે મુશ્કેલીઓ છે, વિઝા નથી મળ્યો, ઇન્ટરવ્યૂ નથી મળ્યું, કાગળ નથી મળ્યો, પરમિશન નથી મળી, એક્ઝામ્સ પાસ નથી કરી શક્યા પ્રભુ, એવી બધી મુશ્કેલીઓ, દુઃખો પ્રભુ તેમના જીવનોમાંથી, ઘરોમાંથી તમે દૂર કરો અને વિદેશમાં સ્થાયી થઈ શકે પ્રભુ, પોતાના દેશમાં પાછું ના આવવું પડે એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, તમારા બાળકોના જીવનની અંદર પ્રભુ પિતા તેમને લોનની જરૂર છે, નાણાંની જરૂર છે, મકાનની જરૂર છે પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીની જરૂર છે પ્રભુ, આ બધું તેમને માટે પૂરું પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દુઃખી લોકો, વિધવા બહેનો, વિધુરો, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો, તેમના દુઃખને નોંધમાં લેજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ અમારી નાની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડો.
અને પ્રભુ, હમણાં જે પરિસ્થિતિઓ છે એમાં જે પ્રમાણે તમારી કૃપાની જરૂર છે, તમારી મોટી કૃપા અને દયા થવા દો. દરેક સાંભળનાર પર તમે દયા કરો, બીજાને મોકલે છે તેમના પર દયા કરો અને સર્વ જેવા સંગતમાં છે એમના માટે તેમની પ્રાર્થનાના ઉત્તર પ્રભુ, હાલેલુયા, હા અને આમીનમાં આજે તેમને પ્રાપ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના કલાકોમાં અમારી સાથે રહેજો. નાની મોટી ભૂલો, ગુનાઓ, પાપ માફ કરજો અને પ્રભુ શુદ્ધ કરજો અને દિવસના બધા કામોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. અને પ્રભુ, ફરીવાર સાંજે અમે તમારું ભજન કરવા માટે તમારી સમક્ષ નમી શકીએ એવું થવા દેજો. માગતા પ્રભુ ઈસુના પવિત્ર અને બુલંદ નામમાં પિતા, આટલું સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.